નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હું છું gaurav raninga. અત્યારે તમે જોઈ રહ્યા છો અરબ સાગરનું અત્યારનું લેટેસ્ટ સેટેલાઇટ પિક્ચર. અરબ સાગર ફૂલ એક્ટિવ મોડમાં છે અને મુંબઈ કાંઠે તેમજ સૌરાષ્ટ્ર કાંઠે અત્યારે ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. આજે અથવા આવતીકાલે હવામાન વિભાગ ગુજરાતમાં ચોમાસું બેસી ગયાની સત્તાવાર જાહેરાત કરી શકે છે. ગુજરાતમાં રાજકોટ અને અમદાવાદ સુધી ચોમાસું બેસી ગયાની જાહેરાત થઈ શકે છે. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના એકસો અડતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. આગાહી મુજબ તીવ્ર થંડરસ્ટોર્મ થયા હતા. સૌથી વધુ વરસાદ રાજકોટના ગોંડલમાં ચાર ઇંચ અને આણંદના ખંભાતમાં સાડા ત્રણ તેમજ સુરેન્દ્રનગરના દસાડામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. વધુ વરસાદના જિલ્લાની વાત કરીએ તો રાજકોટ, આણંદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા અને મોરબી સુધીના વિસ્તારોમાં વધુ વરસાદ નોંધાયો હતો. ટોટલ પચીસથી વધુ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ગઈકાલના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો જોઈ શકાય અરબ સાગર ફૂલ એક્ટિવ મોડમાં છે અને તેની સાથે જ આ વિસ્તારો ઉપર ગાઢ વાદળો છવાયેલા હતા, થંડરસ્ટોર્મ બની રહ્યા હતા, તીવ્ર ગાજવીજ સાથે વરસાદ નોંધાયો છે અને અરબ સાગર મુંબઈના કાંઠે અને સૌરાષ્ટ્રના કાંઠે ફૂલ એક્ટિવ મોડમાં. ગુજરાતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં પણ સમગ્ર લગભગ સમગ્ર ગુજરાતમાં વાદળો જોવા મળ્યા હતા અને દક્ષિણ પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ગાજવીજ સાથે જોવા મળ્યો હતો. તીવ્ર ગાજવીજના વિસ્તારો વિશે વાત કરીએ તો રાજકોટ જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લામાં તીવ્ર ગાજવીજ જોવા મળી હતી, જેને તીવ્ર થંડરસ્ટોર્મ કહી શકાય તે રીતના વીજળીના તોફાન જોવા મળ્યા હતા, જે ગઈકાલની અપડેટમાં આપણે જણાવ્યું હતું. હવે પવનના ચાર્ટની વાત લઈ લઈએ તો અત્યારે આઠસો પચાસ એચપીએનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો ને આઠસો પચાસ એચપીએ ઉપર મુંબઈ અને સૌરાષ્ટ્રના કાંઠે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે અને તે સિવાયના આ વિસ્તારો છે તેમાં અત્યારે તીવ્ર અસ્થિરતાનો માહોલ આઠસો પચાસ એચપીએ ઉપર છે, જેને લઈને થંડરસ્ટોર્મ બની રહ્યા છે. જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે ટ્રફમાં ફેરવાય અને ધીમે ધીમે ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધે તેવું હાલ લાગે છે આવતી ચોવીસ કલાક દરમિયાન. સાતસો એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો સાતસો એચપીએ ઊંચાઈ ઉપર પણ એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન આ વિસ્તારો ઉપર છે. ગુજરાત ઉપર આ સર્ક્યુલેશનને લઈ અને હાલ પૂર્વ તરફથી સાતસો એચપીએનો પવન ફૂંકાઈ રહ્યો છે અને ભેજનું પ્રમાણ વધી રહ્યું છે. આગામી ચોવીસ કલાકમાં હજુ ગુજરાતના વિસ્તારોમાં ભેજનું પ્રમાણ વધશે અને આજે સર્ક્યુલેશન છે તે સૌરાષ્ટ્રના કાંઠા નજીક આગળ વધી શકે છે. સરફેસ લેવલના ચાર્ટ ઉપર નજર કરીએ તો અત્યારે મુંબઈ કાંઠે અરબ સાગરમાં એક સ્ટ્રોંગ વોર્ટેક્સ બની ગયું છે, એટલે કે લો લેવલનું સ્ટ્રોંગ સર્ક્યુલેશન જેને વોર્ટેક્સ કહેવામાં આવે છે તે અત્યારે બની ગયું છે અને આ વોર્ટેક્સ ટ્રફમાં ફેરવાય અને ધીમે ધીમે ઉત્તર પૂર્વ દિશા તરફ એટલે કે આ કાંઠે કાંઠે આગળ વધે તેવી હાલ શક્યતા છે આગામી બે દિવસ સુધી, જેને લઈને આ વિસ્તારોમાં ભારે વરસાદ અને ક્યાંક અતિ ભારે વરસાદ પણ પડી શકે આગામી બે દિવસમાં. હવે વરસાદની વાત લઈ લઈએ તો હવામાન વિભાગે ગુજરાત માટે આગામી ચોવીસ કલાકમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સમગ્ર ગુજરાત, ગુજરાત રિજિયન અને સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ વરસાદ માટે જાહેર કરવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા. હવે આપણે વાત કરીએ આજે પંદર તારીખ અને આવતીકાલે સોળ જૂનની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા ગણાય તેની, તો ગઈકાલની જેમ જ આજે પણ તીવ્ર ગાજવીજ, ભયંકર કડાકા ભડાકા સાથે ગુજરાતમાં વરસાદની શક્યતા. ગઈકાલ કરતાં પણ વરસાદની તીવ્રતામાં આજે વધારો થઈ શકે છે. મુખ્યત્વે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં મધ્યમથી લઈને ક્યાંક ક્યાંક ભારે વરસાદની શક્યતા ગણી શકાય. આવતીકાલે સવાર સુધીમાં, આજે રાત્રે અને આવતીકાલ સવાર સુધીમાં સુરત, નવસારી, વલસાડના કાંઠા વિસ્તારોમાં ભારે વરસાદની તીવ્ર ગાજવીજ સાથે શક્યતા ગણી શકાય. એકથી ચાર ઇંચ કે ક્યાંક તેથી વધુ વરસાદ પણ પડી શકે છે. પૂર્વ મધ્ય ગુજરાતની વાત કરીએ તો પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ તીવ્ર ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા ઘણી જગ્યાએ અને ક્યાંક ક્યાંક હળવો મધ્યમ અને અમુક સ્થળે બેથી ત્રણ ઇંચ જેટલો વરસાદ પણ નોંધાઈ શકે. તીવ્ર થંડરસ્ટોર્મ થાય ત્યાં તેથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય. આવતીકાલે વરસાદના વિસ્તારોમાં વધારો થશે પૂર્વ મધ્ય ગુજરાતમાં. સૌરાષ્ટ્રની વાત લઈ લઈએ તો સૌરાષ્ટ્રમાં આજે બપોર બાદથી, એટલે કે બપોરથી જ જે આ વિસ્તારો છે અહીં તીવ્ર ગાજવીજ સાથે ભારે વરસાદની અમુક જગ્યાએ શક્યતા ગણી શકાય. અમરેલી, રાજકોટ, જુનાગઢના અમુક વિસ્તારો, ગીર સોમનાથના અમુક વિસ્તારો, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને લાગુ જામનગર જિલ્લાના વિસ્તારો સુધી તીવ્ર થંડરસ્ટોર્મ થઈ શકે અને એકથી બે ઇંચ વરસાદ ઘણા સ્થળે અને અમુક સ્થળે બે ઇંચથી વધુ ચાર ઇંચ સુધીનો વરસાદ પડી શકે. આવતીકાલે સવારે આ વિસ્તારો તેમાં ભારે વરસાદની શક્યતા ગણી શકાય. મુખ્યત્વે જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો અને ભાવનગરના કાંઠા વિસ્તારોમાં આવતીકાલ સવાર સુધીમાં અમુક સ્થળે મધ્યમથી ક્યાંક ક્યાંક બેથી ચાર ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાઈ શકે. આવતીકાલે આ વિસ્તારોમાં વરસાદમાં વધારો થશે. સમગ્ર ગુજરાતમાં આવતીકાલે વરસાદના વિસ્તારોમાં હજુ વધારો થઈ શકે છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ અમુક સ્થળે નોંધાઈ શકે છે. કચ્છમાં પણ આજે વરસાદના વિસ્તારોમાં વધારો થશે અને મુખ્યત્વે પૂર્વ કચ્છના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા ગાજવીજ સાથે અને તીવ્ર થંડરસ્ટોર્મ થાય ત્યાં એકાદ ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાઈ શકે. ઉત્તર ગુજરાતમાં પણ આજે પાટણ, બનાસકાંઠા, મહેસાણાના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે અમુક સ્થળે ભારે ઝાપટા અને ક્યાંક ક્યાંક એકાદ ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા પણ ગણી શકાય. ટૂંકમાં આજે વરસાદના વિસ્તારોમાં ગઈકાલ કરતાં વધારો થઈ શકે, તીવ્રતામાં વધારો થઈ શકે અને આવતીકાલથી વધુ વધારો થશે.
અમુક સ્થળે આવતીકાલે અને સત્તર તારીખે અતિભારે વરસાદની શક્યતા પણ નકારી શકાય નહીં. મુખ્યત્વે સૌરાષ્ટ્રના જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, અમુક વિસ્તારો ભાવનગર, પોરબંદર જિલ્લો અને દક્ષિણ ગુજરાતમાં સત્તર તારીખ સુધીમાં અમુક સ્થળે અતિ ભારે વરસાદની શક્યતા પણ રહેલી છે. તેની અપડેટ આવતીકાલે વધુ આપવામાં આવશે. તો આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વીડિયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.